તો મિત્રો આ ડેમો અમે બતાવી રહ્યા છીએ. જો આ રીતે એકદમ ધુવાડો કરી નાખે છે અને ધુવાડો પણ ફાયરિંગ તમે જુઓ, આનું એકદમ મસ્ત ફાયરિંગ છે અને દવાની પૂરેપૂરી માત્રામાં આનું રિઝલ્ટ મળી રહે. નમસ્કાર મિત્રો, રાજેશ વોરા ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે. અસ્પી ભારતમાં ધૂમ મચાવે છે અસ્પીના પંપ બધા. એમાં આ પેટ્રોલનો પંપ જે છે પેટ્રોલથી ચાલવાવાળો, એમાં ઓઇલ પણ થોડુંક નાખવું પડે છે સાઈડની ટેન્કમાં, બહુ ઓછું નાખવું પડે છે. જે આમાં પેટ્રોલની અંદર જો વાત કરું તો પાંચસોથી છસો એમએલની પેટ્રોલ આમાં પૂરવું પડે છે અને એ પૂર્યા પછી આ જે નોઝલ છે એની અફલાતૂન નોઝલ છે, સ્ટાન્ડર્ડ ક્વોલિટીની નોઝલ છે અને તે એકદમ પંદરથી વીસ ફૂટ સુધીનો ફાયરિંગ કરે છે. ટૂંકમાં એ આપણે બતાડેલું છે અને ચાલીસ ફૂટ સુધી પણ ખેડૂતોનો અભિપ્રાય મુજબ ચાલીસ ફૂટ પણ એમાં કામ કરે છે. સાથે અમારે ભવાનભાઈ ગોહિલ જેવો કંટાળા ગામના પ્રગતિશીલ ખેડૂત છે અને તેઓનો બધા ભાઈઓનીથી કેટલા થડ તમારા આંબેરણના છે? પંદરસો થડ છે અને જે લાંબા ટાઈમથી આની અંદર કામ કરી રહ્યા છે અને તેણે આ પંપની ખરીદી કરી છે. તો આ પંપની વિશેષ માહિતી જો હું તમને આપું તો આની અંદર પંદરથી ચાલીસ ફૂટ સુધીનું ફાયરિંગ કરી શકે છે એવી ક્ષમતા છે. અને આગળ થોડી વાર પહેલાં જ અમે આનો ડેમો પણ લીધેલો હતો અને અત્યારે પણ તમને થોડુંક અમે બતાડશું. બીજું, કોઈ નાના આંબેરણ હોય અને એની અંદર જો સ્પ્રે કરવો હોય તો એનો ધુવાડા મુક્ત આનો સ્પ્રે થાય છે. સાથે સાથે એની જો બીજી હું તમને ખાસિયતની વાત કરું તો આની ટેન્ક ટેન્ક એટલી બધી મજબૂત છે કે બીજા કોઈ પણ કંપનીના તમે પંપ લ્યો એની કરતાં આની પંપ, આ ટેન્ક ઓરિજિનલ ફાઇબરની છે અને તૂટતી પણ નથી. બીજી જો તમને વાત કરું એન્જિનની, તો બીજા એન્જિનની અંદર કદાચ ઓઇલ વગર તમે ચાલુ કર્યું હોય તો મુશ્કેલી થાય છે. જ્યારે આને ઓઇલ વગર ચાલુ કરો તો પણ તમને આમાં બે ટીપા નાખીને પાછું કાર્બેરેટર ઉપર બે ટીપા નાખીને સ્ટાર્ટ કરવાથી એકદમ પાછું ચાલુ થઈ જાય છે. બીજી ખાસિયતની જો વાત કરું તો આ લાંબા ટાઈમ સુધી પડ્યો રહ્યો હોય પંપ અને કદાચ પાછળથી આપણે જો એને વાપરવાનો છું હોય તો આને પણ તમે સ્ટાર્ટ ઇઝીલી સ્ટાર્ટ કરી શકો છો. એકદમ સરસ મજાનો પંપ છે, ઓછી કિંમતમાં મળે છે અને અસ્પીનો બ્રાન્ડેડ નામ છે જે ભારતની અંદર, અને બહુ ખેડૂતો જે દવા છાંટે છે એનું રિઝલ્ટ પણ સારું આમાં આવી રહી છે. તમે જોઈ શકાય છે આ કેટલી ઝડપથી કામ થઈ રહ્યું છે એ તમે જોઈ શકાય છે. આની અંદર આ રીતે સ્પ્રે જલ્દી થઈ જાય છે અને દવાનો વપરાશની જે રિઝલ્ટની ક્ષમતા છે એ એંસીથી નેવું ટકા સુધી અપ વહી જાય છે.